Everyone, welcome to our new vlog. આજે તો વ્લોગની શરૂઆત કરતાં કરતાં બપોર પડી ગયું. સવારે કંઈ ટાઈમ નહોતો મળ્યો, તો જો જમવાય બેસી ગયા છે. તો મેં લાવો જમવા બેઠા છીએ તો ત્યારે જ તે બનાવી લઈ. તો જો રોટલી બનાવી છે, દૂધીનું ને એનું શાક છે ને હારે દાળ ભાત ને એવું બનાવ્યું છે. તો આટલી વસ્તુ બનાવી છે, મેં જમવા બેસી જઈ અને પછી જ આપણે હવે આગળનું કામ ને એવું કરશું. મેં બ્લોગની શરૂઆત બપોરે જ કરી દઉં. ક્યારેક ક્યારેક બપોર પડી જાય ને કાંઈ નક્કી જ નહીં કેટલા વાગે નહીં. સવારે ક્યારેક ટાઈમ મળે, નોય મળે. હેલો ગાઈઝ, તો 6:45 વાગી ગયા છે અને મારે બનાવવાના છે આજે મિક્સ વેજ પરોઠા. તો એના માટેની પ્રિપેરેશન શરૂ કરી દીધી છે. અહીંયા બટાકા થોડાક મૂકી દીધા છે બાફવા માટે અને શાકભાજીમાં હજી ગાજર ને એવું જ કાઢ્યું છે, પણ આ ઠેલીમાં શાકભાજી છે, મમ્મી લઈ આવ્યા છે. તમે ચાલો પહેલાં ફટાફટ પ્રિપેરેશન શરૂ કરી દઈએ, કેમ કે ખમણવામાં ને એમાં ઘણી બધી વાર લાગે. એટલે કાંઈ નહીં, શરૂ કરી દો. ચાલો મિક્સ વેજ પરાઠા. જો અહીંયા પ્રિપેરેશન બધી થઈ ગઈ છે. બીટને ખમણી લીધું, કોબી, ગાજર, આમાં કેપ્સિકમ અને કાંદા ચોપરમાં કરી લીધા અને આમાં આદુ મરચી કરવાનું છે. બધી તૈયારી થઈ ગઈ છે. હવે ફટાફટ બધી વસ્તુ મિક્સ કરી દઈશ અને એમાં જે મસાલા
ઓકે, તો ખાવાનું બનાવો તો ખાઈ લઈએ હવે આપણે.
હા, તે ખાવું જ જોશે ને. તો બધી વસ્તુ મિક્સ થઈ જાય અને પછી સરસ મજાના પરોઠા બનાવી નાખશું. તો ચાલો પેલા ઝટપટ, હવે જમવાવાળા આવી ગયા એટલે આપણે થોડીક ઝડપ રાખવી પડશે.
મને ભૂખ લાગી ગઈ છે ને મારા કાકા જમવા બેસી ગયા છે. અને જો મારી મમ્મી તૈયાર કરીને પરોઠા આપે. જો પરોઠા મને જો, અને જો બે ત્રણ તો મને જ ગયા છે. તમે જોઈ શકો છો કે જો પરોઠા મને જ ગયા છે, તેલ લઈને ચોપડે છે. કેવા મને પરોઠા મમ્મા?
તો બધાય ખાય પછી ખબર પડે. બાકી હું તો બનાવું છું મારી રીતે, મિક્સ vegetable પરોઠા બનાવ્યા છે આપણે.
હે.
તું ખાઈને પછી કહેજે કેવા બને છે.
હાલો, હું તમને ખાઈને કહું કે કેવાક મહિના છે ને ધમુભાઈ શું કરે છે? એ ધમુભાઈ, ફોન થોડો જોવાય. અને હું અહીંયા ઘડિયાળ લખતો હતો. જો જો તમે જોઈ શકો છો કે મારી હેન્ડ રાઇટિંગ તમે જોઈ શકો. આ છે મારો કપાસ. બાય બાય મિત્રો, પછી મળીએ બીજા બ્લોગ.
જો સરસ મજાના પરોઠા અહીંયા આપણા બની ગયા છે, મસ્ત vegetable પરોઠા. પછી આપણે આ રીતે જ બનાવી નાખીએ એટલે ફટાફટ બની જાય. રોટલી વચ્ચે મસાલો, ઉપર રોટલી, કાંટાવાળી ચમચીથી કોર બાંધી લીધી, મસ્ત બની ગયા. ખાવાની તે બહુ મજા આવશે. નીલે ખાધા, એણે કીધું કે મસ્ત બન્યા છે. હજી મારે મમ્મીને ને પપ્પાને જમવાનું બાકી છે. ધર્મને જો દાદાએ લઈ દીધી છે રિક્ષા. ધર્મ, ચલાય તો તને ગમી? યે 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 યે, આ તો આવી ગયા. આમાં છે ને પાછળ દોરી ખેંચવાની છે. બહુ નહીં ખેંચતો, બસ થોડીક જ. મસ્ત રિક્ષા ચાલે છે. નાની એવી છે પણ એવી મસ્ત દોડે, પાછળ દોરી છે ને ખેંચી.
એક આવી રીતના હે ને પછી એક આવી રીતના. ક્યાં ભટકાઈ ગઈ.
લે લે, બહુ પણ તારે ઉતાવળ હો પાછી. પરોઠા બધા ખાઈ લીધા છે. vegetable પરોઠા ખાવાની ગ્રીન ચટણી હારે ખરેખર મજા આવી ગઈ. પણ જમતા જમતા પછી કઈ વ્લોગ શૂટ ન કર્યો, કેમ કે પરોઠા બનાવી બનાવીને થાકી ગયા હતા, પગે દુખવા મળ્યા, એટલે પછી કઈ વ્લોગ કે એવું શૂટ ન કર્યો. હવે 10:30 થયા છે, ફ્રી થઈ ગયા. હવે શાંતિથી બેઠા છીએ થોડીક વાર, પછી હવે આરામથી સૂઈ જશું.
અને લૂડોમાં હું જીતી ગયો, વિનર ભાઈ, રાજા હુઆ.
હા, આ જીતી ગયો આજે લુડોમાં.
રાજા હો રાજા.
કાંઈ નહીં, ચાલો ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ.
રાજા ગુડ નાઇટ.
હું રાજા ગુડ નાઇટ, તું રાજા છો એમ જા દે.
આ સામે વિડીયો નહીં બંધ કરી દે. અને ધમલો આમ પેટા ન લખો.
ધમલો નહીં, ધર્મ. તો જો અહીંયા.
આ એમ નહીં, ઓલો ધમુ ઓલા ગાટલા નીચેથી ઓલા ખૂણો એટલો કરતો ને એમાં પેડો ને એમ કે કે ડોન ખૂણામાં પેડો, ડોન ખૂણામાં પેડો.
એ બધું ઠીક, પણ તું ઊભો થા ભૈલાના આલામાંથી.
એ ભાઈનો નથી, ડોન છે મારા ભાઈનો, રાજાનો.
ઊભો થઈ જાય, કાંઈ નહીં, ઊભો થઈ.